હું કીધું અત્યારે મારી છે ઊભી ગઈ દાંતીઓને લઈને. આજે લટિયા પટિયા પાડવામાં જ નવરી નથી થતી, આ ઘરના કામ પડ્યા. પછી આમ ઉભરો ત્યાં લગી આવે. ઘણાઈને ગમશે, ઘણાઈને નહીં ગમે, પણ કંઈ નહીં, આપણી લાઈફ છે, આપને જે ગમે એ કરવાનું અને એન્જોય કરવાની લાઈફને. હું વિચાર તો એ લગ્નના લાડવાનો મતલબ હું રોટલી જ હોય તો સાહેબ
અઠવાડિયામાં બે ફેરી રજા રાખશું.
દુકાને યો કરે તી કિંજો ઇંજો ઘરમાં રહેજો.
કાં?
તમારે લોહીના ટકા વધારે છે ને તો હું તમારું લોહી પી ને, નહીતર કેનું પીવા જાય? જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? મારી ચેનલમાં
અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પછી
ટાઈમ થયો છે પોણા દસ વાગ્યાનો ને અંજુ અહીંયા રોવે છે.
સાહેબ મને અત્યારમાં ખીજાડા, કેમ કે આજ મેં ઘરના કામ બધા મૂકી અને હું તૈયાર થઈ ગઈ એટલે બોલો, તૈયાર થાવ તોય ખીજાય ને ન તૈયાર થાવ તોય ખીજાય.
ક્યાંથી એમાં ખીજાણું?
તમે શું કીધું? અત્યારે મારી છે ઊભી ગઈ દાંતીઓને લઈને. આજે લટિયા પટિયા પાડવામાં જ નવરી નથી થતી, આ ઘરના કામ પડ્યા. તો કામ મારે જ કરવાના છે, તમે નહીં કરો કઈ ઘરના કામ? તૈયાર ન થાવ તો કે તૈયાર નથી થતી, લગર વગર આખું દી ઘરમાં રખડે, બે માળા જોવે તો મારી આબરૂ શું રહી? તો તમે મને ખીજાવે એમાં તમારી આબરૂ વધે?
મેં ક્યાં ખીજાણો? ખાલી એટલું કીધું કે અહીંયા સોફે થોડીક વાર બે શાંતિથી તો વિડીયો ચાલુ કરી લઉં.
હા હા હા, વાતી તતડાવતા ખીજાતા હતા.
વાંથી ફળિયામાંથી વાંથી વાં જાય ને વાંથી આમ જાય આમ જાય, અરે પછી હેતુ કરાય એ જે કંઈ કામ હોય.
હમ તો એ આપણે ખીજાતા હોય ને એ વિડીયોમાં લેવાય. આ તો બાય દેખાય બોલે એટલે એન ઘરવાળી કેવી ખીજે. મારી ઉપર તો દુઃખના ડુંગરા તૂટી પડ્યા, પહાડ છે ભાઈ. હું કહું તમને બધાને, આ તો છે ને થપ્પડ મારીને ગાલ રાતો રાખું.
હવે કાંઈ કેવું?
મારે તો દી ઉગે ત્યાંથી રામાયણ ને હોરિયું ઘરમાં હોય, પણ હું છે ને અહીંથી સાંભળીને અહીંથી કાઢી નાખું, નહીં અહીંથી સાંભળું અહીંથી સાંભળું પછી અહીંથી બધું કાઢું.
પછી એમાં હળગે. આ જબાન નથી, અગ્નિનો ગોળો હે. એક એક શબ્દો નીકળે ને આગ બરોબર નીકળે.
તૈયાર ઓ બાપા, તો નાનકડી એવી કોમેડી કરવાની કોશિશ કરી હતી કે તમારા ચહેરા ઉપર એ સ્માઇલ આવે ને તમારા દિવસની શરૂઆત કંઈક આવી થાય. તો કેવી લાગી મારી આ એક્ટિંગની ઓવર એક્ટિંગ જરૂરથી કહેજો. હાલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો હાલો, દિવસની શરૂઆત તો મસ્ત થઈ છે, પણ હજી ઘરના કામ પડ્યા છો. અને મેં આગળ જે વાત કરી, આપણે હસી મજાક જોઈને એમાં પચાસ ટકા વાત સાચી હતી હો, પચાસ ટકા મસ્તી હતી. સાહેબ મને ખીજાણ હતા.
હું પચાસ ટકા
હું ફરિયામાં ગઈ હતી મારા ઝાડવાનું કટિંગ કરવાનું જોવા, કેમ કે મારે સવારનું પહેલું કામ હોય ધારાને સ્કૂલ માટે તૈયાર કરવાની, પછી વાસી હંજવારી કાઢવાની અને સાહેબને દીવાબત્તી પૂજા કરવાના. ભગવાનના આશીર્વાદ લઈ અને પહેલાં હું મારા બધાય ઝાડવાની મુલાકાત લઉં, એની હારે બે ચાર વાતું કરું ને પછી મારા દિવસની શરૂઆત થાય. તો આજ છે ને મારે થોડુંક મોડું થઈ ગયું હતું, કેમ કે હું જરાક તૈયાર થવામાં વ્યસ્ત હતી ને એટલે. તો હું ત્યાં ફરિયામાં ગઈ ને એટલી વારમાં તો સાહેબને આમ નજરે આવી ગઈ, કેમ કે એને ઉતાવળ છે આજ દુકાને જવાની, એને વિડીયોની શરૂઆત કરવાનો વારો હતો. કેમ કે એક દિવસ મારે વિડીયોની શરૂઆત કરવાની ને એક દિવસ સાહેબને, એટલે એમાં સાહેબનો મગજનો પારો વયો ગયો અહીંયા ને પછી બોલવાનું ચાલુ થયું. એટલે હમ
એ એટલું બધું કાંઈ નથી કીધું અંજુ, મારે વિડીયો ચાલુ કરવો, મારે દુકાને જવું, તા તો રોવા બેઠી લે, ડિસ્કે ડિસ્કે રોવે લે.
હમ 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 મને ખબર છે ને, ઢીસકે ઢીસકે હું કેમ રોવે રોવરાવું હું તો આજુબાજુ વાળાને કંઈ ન રોવરાવું. એ આજથી છે ને પંદર સત્તર વર્ષ પહેલાં રોતી હતી, હવે રોવે નહીં. હવે તો છે ને આમ
હાલો જય માતાજી.
જો કેમ હવે તો આમ રોદ્ર સ્વરૂપ આવી જાય કેવું.
મા કાલી પૈનમાં આવે એ પેલા ભાગીએ આપણે.
હા, તો હાલો, દિવસની શરૂઆત કંઈક આવી થઈ છે. તો તમારે બધાને શું કહેવાનું છે જરૂરથી કમેન્ટમાં કહેજો. આ રીતના અમે દિવસની શરૂઆત કરીએ, આવી નાનકડી એવી હસી મજાક કોમેડી કરીએ તો તમને ગમે કે નહીં એ ખાસ કરીને મને કમેન્ટમાં કહેજો. તો આપણે છે ને આવી રીતના વિડીયોની શરૂઆત કરશું. વચ્ચે વચ્ચે આપણે આવા ટચુકલા બોલતા રહેવું, કહેતા રહેવું અને સાહેબની હસી મજાક ઉડાડતા રહેવું. શું કહેવાનું છે ખાસ કરીને કહેજો. ને આ જ વાત ઉપર ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને હા, આપણી છે ને ઉંમર વધે હો, દિલ છે ને એ તો નાનું જ રહે, દિલ તો બચ્ચા હે જી. એટલે હરેકના દિલમાં ને ઓલામાં કેવા એક નાનકડું બાળક છુપાયેલું હોય, એને છે ને બહાર લઈ આવવાનું હોય. કોઈ કમ્ફર્ટેબલ હોય ને કોઈ ન હોય, બરાબર.
હા હાલો જય માતાજી. ને ઘણાને દુકાન જવું હોય તો જવા દેવાય.
હમ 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 આ સાહેબ જેવા હોય ને એ આમ અંદર બધું આમ રાખે સાચવીને, પછી આમ ઉભરો ત્યાં બહાર ત્યાં લગી આવે.
હાલો જય માતાજી.
જય માતાજી, મળ્યા થોડીક વાર રહીને. હાલો, તો સવારમાં હસી મજાક તો ઘણી બધી થઈ ગઈ અને ખરેખર થોડીક હસી મજાક હોવી જોઈએ જીવનમાં, તો જ જીવન જીવવાની અને ઘર સંસારની ગાડી હલાવવામાં મજા આવે, આનંદ આવે. ઘણાઈને ગમશે, ઘણાઈને નહીં ગમે, પણ કંઈ નહીં, આપણી લાઈફ છે, આપણે જે ગમે એ કરવાનું અને એન્જોય કરવાની લાઈફને. હું વિચારો સાહેબ?
તારા અવાજથી છે અત્યારે કેટલા પક્ષી આવ્યા હતા. ખરેખર તું એમ કે ને કે નથી આવતા, એ બિચારા અહીં લગી આવે, તારો અવાજ સાંભળી જાય ને તો ભાગી જાય.
હમ વારે વાહ, ઈ મારો અવાજ ઓળખે હે?
તારો ત્રાસ તો ભાઈ એ તમારે તો કોક દી આ શિયાળા પૂરતું જ આવવાનું છે. હું તો એકવી વર્ષ છે.
હમ હા, જો આ આની માથે કેટલા દુઃખના ડુંગરા તૂટી પડ્યા. જો આની ઉપર ત્રાસ કેટલો છે તે, એટલે જો હમ ત્રણ નથી, આખી પીપરમાં છે, જો કૌવા છે.
જો ને, જો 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 દેખાય, ત્રણે ત્રણ દેખાય.
વાંધો તમારો છે, તમે વહી જાઓ ને એટલે આગળ અગિયાર વાગે આખી ફેમિલી આવશે કાબર ને.
પણ તું બોલતી ન હોય ને, હું હોય તો તું રાયડું પાડી પાડીને મારા સામે બોલતી હોય એટલે એને એમ કે મને કી જાય, એટલે એ બિચારા વહી જાય.
તો હું ગાંડી તો નથી કે એકલી એકલી બોલું એમ. કોક હોય તો જ બોલવાનું થાય ને.
એ સમજે
ઘરમાં અઢી જણા તો ધારાય વહી જાય સ્કૂલે, તમે વહી જાવ દુકાને, તો કેની હારે બોલું? એક કામ કરો, ત્યાંથી તમે વાઈફાઈ ચાલુ કરીને કેમેરો ચાલુ કરો, હું અહીંયા ટીવીમાં કેમેરો ચાલુ કરું. માઇક જે મ્યુટ કરેલું છે ને ચાલુ કરી દેજો. તમે ત્યાંથી બોલજો, હું અહીંથી બોલી.
આમાં કોક આવું ગાયરું બોલતા હોય તો એ સંભળાય તમને, એટલે મ્યુટ કરી નાખ્યું મેં.
એ તમારા ઘરા કેવા હોય કે આવીને ત્યાં એવા ગેરશબ્દ બોલે, મારે ત્યાં કોણ બોલે ઘરમાં? હું બોલું કઈ દી?
નહીં, આ તો વાત કરું, એમાં શું છે કે ઘણી ફેરી એવું થતું હોય.
હમ હા, જેન્ટ્સ ભેગા થયા હોય તો તમારે તો પછી હાલતું હોય.
ના, ટીવી ચાલુ કર્યા ભેગું છે ને અવાજ આવવા માંડે આઈનો હંધો અહીંયા.
આઈને તો હું બોલું તો અવાજ આવે, નહીંતર તો શેનો અવાજ આવે? હું તો મારા ઘરના કામમાં વ્યસ્ત હોય. કયો જી.
હા, જય શ્રી કૃષ્ણ.
હા હાલો, જય શ્રી કૃષ્ણ. આજ તો નથી જવાનું ને લાડવા ખાવા?
નહીં તોય કાર્ડ જોઈ લઈ હું, પણ મારે જવું નથી હો.
હા તો રસોઈ બનાવી. હા કા બસ બે દીમાં કંટાળી ગયા?
નહીં નહીં, મારે જમવું જમવા નથી જવું, બસ ન મજા આવે.
કામ કામે બે દી લાડવા ખાઈ આવ્યા, હરખ પદુડા થઈને જઈ આવ્યા ને હવે ન મજા આવે.
નહીં નહીં, ખરેખર તને તો ખબર છે ને, ત્યાં ખાઈએ તો શું ખાઈએ, શાક રોટલી ને દાળ ભાત, બાકી મિષ્ટાન.
યાર રોટલીની સિસ્ટમ કેમ ચાલુ કરી ને એને મારે પકડવા.
એ સારામાં સારું કર્યું જે કર્યું નહીં.
તો એ લગ્નના લાડવાનો મતલબ હું રોટલી જ હોય તો સાહેબ, હે શાક રોટલી થઈને કે આમ ઘેરે ખાઈએ?
હમ
વધાવું તો કરો ને કે નાનપણની જેમ ખીચામાં.
એક જગ્યાએ નથી કર્યું, બાકીની જગ્યાએ કર્યું.
કેમ
ત્યાં બેઠા જ નહોતા પૈસા લેવા.
તમે મોડા ગયા તા ને કાઉન્ટર હકેલાઈ નહોતું ગયું ને?
નહીં નહીં નહીં, હું સૌની પહેલાં ગયો હતો.
હોય બે ચાર જણાને પૂછ્યું હતું ને કે ભાઈ વધાવું ક્યાં લખવાનું છે, નહીતર પછી કહે કે
હા, મને કે સિસ્ટમ આપણે રાખી નથી. મેં કીધું હાલો, એ સારું કર્યું.
એ સારું કર્યું કા જી બસો બચાઈ એમ ને.
હમ હમ કે આ તો શું થાય કે હોટલ ખોલવી સારી, બસો બસોમાં જમી જાય.
સારું લ્યો, બીજું હું હે
એ માથાનો હતો બાબો.
સારું હાલો સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો હવે હું ફટાફટ છે ને ઘરના કામ લઉં ને પછી મળીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. ને આજે થોડુંક કંઈક અલગ કરવાની કોશિશ કરી છે, કેમ કે રોજ તો તમારી હારે રૂટીન લાઈફ ને ઘરના વાસી કામ ને બપોરનું જમવાનું ને એવું બધું શેર કરતા હોય, એટલે આજ વિચાર્યું કે આજ કંઈક અલગ કરીએ, કંઈક નવી શરૂઆત કરીએ.
સરસ,
જો તમને ગમે
હાલો, સરસ લાગે.
ગમે ગમે જ.
એમ નહીં ગમે તો એ પ્રમાણે કહેજો.
હા,
આપણે ક્યારેક ક્યારેક આવી રીતના કોમેડી કરશું, હસી મજાક કરશું. આમ તો સાહેબની બોલી તો બધાને બહુ જ ગમે છે, તો જરૂરથી બધાય કમેન્ટમાં કહેજો કે આ અમારી આજની શરૂઆત તમને કેવી લાગી. તો આની ઉપર કંઈક વિચારશું અને કંઈક નવું નવું કન્ટેન્ટ લઈ આવશું, તમારી હારે શેર કરશું. તો હાલો હવે સાહેબને ઉતાવળ થઈ છે
અઠવા અઠવાડિયામાં બે ફેરી રજા રાખશું.
<laughs> દુકાને તો કા
નહીં નહીં, આમાંય તું કે ને અમારે રજા ન આવે. અહીંથી
એટલે મારે તોય એ તો વિડીયોમાં રજા આવે, ઘરના કામમાં થોડી રજા આવે.
ના, અહીંથી શરૂઆત કરીએ ને ધીમે ધીમે શરૂઆત કરીએ પછી ઘરકામમાં આવી જાય.
નહીં, એક બેનનો કમેન્ટ હતો કે શીતળા સાતમમાં તમે રજા નથી રાખતા. શીતળા સાતમની તો રજા હોય, પણ એક દી અગાઉ આપણે રસોઈ બનાવવાની હોય આગલા દિવસની. છઠને દિવસે રાંધીએ, બધું કામ એક દીમાં બે, પછી પાછું આઠમને દિવસે તો કામ ડબલ થઈ ગયું હોય ને.
એક દીમાં બે દિવસનું કામ કરવાનું હોય.
બે દિવસના કપડાં, કેમ કે એક દિવસ બધાય ટાઢું ખાધું હોય એટલે તો પહેલાં તો ઉઠે ને ત્યાંથી તો ખાવાના જ અવાજ આવતા હોય. હું પૂરી નહીં ખાઉં, હું આ નહીં ખાઉં, મારે દાળ ભાત ખાવા છે. એટલે બીજે દિવસે તો પાછું હતું એ નહીં થાય. એટલે રજા આવે ને એનું ડબલ કામ થાય, ઓછું ન થાય, કામ વધી જાય. એટલે વિચારી લેજો તમે.
આપણે સ્ટાર્ટિંગ અહીંથી કરશું વિડીયોથી.
હે શેનું?
હા, રજા આમાંથી રજા રાખશું, રવિવાર રજા
હા હા, જો હાલો સાહેબે કીધું રવિવાર રજા. પછી હું કેમ બધાને કહે કે આજ મેં કામ નથી કર્યું, કે મેં રસોઈ નથી બનાવી, મેં તૈયાર ખાધું. વિડીયો વગર આ લોકોને ખબર કેમ પડશે?
પડી જાય.
પડી જાય?
આગલે દિવસે કહી દઉં ને સીતા આઈટમમાં કેમ આપણે કરીએ એમ.
નહીં નહીં, પ્રૂફ પુરાવા વગર છે ને કોઈ વસ્તુ માન્ય ન રહે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આ વાત
પોતાને જવાનું મન નથી થતું, એક પગ ડેલીમાં ને એક પગ ડેલીને બાઈને છે.
હાલો હાલો હાલો,
જો એને જવાનું મન નથી થતું ને પાછા તો મને કહે હાલો હાલો કરતા. હજી ઊભી છે. જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
તમારા મિત્ર તો ગયા અમદાવાદ જાનમાં, એક દીનો કઈને બે દી થયા ને.
કારણ કે પાંચ વાગે તો હું આવી જાય.
હાંજના કઈ હાંજના પાંચ વાગે કા? સારું, કાંઈ વાંધો નહીં. જો હું કઈ વિડીયો કરે તી કિંજો ઇંજે ઘરવા રેજો.
હમ
રેશમા બેન કે મહેમાનને ખબર ન હોય ને.
હાલ.
હાલો હવે ફાઇનલ, હવે સાહેબ જાય. જય શ્રી કૃષ્ણ. હાલો, તો હવે ઘરના કામ લઈએ અને પછી મળીએ. થયો છે પોણા બે વાગ્યાનો અને સાહેબ દુકાનેથી આવી ગયા છે. આવીને હાથ પગ ધોઈને ફ્રેશ થઈને સીધા જ બેસી ગયા જમવાની થાળી ઉપર. કેમ કે આજે તો એવી મસ્ત સુગંધ આવે છે ને રસોઈની. કા સાહેબ?
હમ
તો હાલો, બપોરાની થાળી તૈયાર છે. આજ તો સાહેબને છે ને લગ્નના લાડવા ભૂલાવી દેવા એવી થાળી છે આજ. તો બપોરામાં છે મસ્ત એવી દાલ પાલક, મસાલા ભીંડી, જીરા રાઈસ, ગાજર મરચાંનો સંભારો, લીલી ચટણી, પાપડ, રોટલી અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ. તો આ છે આજે અમારે બપોરનું મેનુ. તો હાલો સાહેબ, હવે બપોરા કરી લઈએ, કેમ કે સુગંધ એટલી મસ્ત આવે ને દાલ પાલકની કે એમ થાય કે દાલ પાલકને જીરા રાઈસ જ ખાવા, બીજું કંઈ ખાવું જ નથી. તો તમે ટેસ્ટ કરો. ધારાબેનને તો ભાવી, અને તો ખાધી, પહેલી વાર ખાધી ત્યાં ધારા. અને ધારાબેનને બપોરા થઈ ગયા. જો એને આ એક સોફો અમારે ફેવરેટ છે બધાયનો. આ બધાય તો અમારે વધારાના છે. અહીંયા જ બેહવાનું. સાહેબ અહીંયા બેસે, ધારા અહીંયા બેસે ને આ બાજુ હાલે છે કાર્ટૂન. શું કહે સાહેબ?
મસ્ત બન્યું.
એક પણી પાલકની હતી, પાલક એ હચવાઈ ગઈ અને એક નવી રેસીપી તૈયાર થઈ ગઈ. રેડી ને ભાઈવી?
હમ બરોબર
બરોબર ને? તો હાલો હવે બપોરા કરી લઈએ ને તમે બધા આવી જાઓ બપોરા કરવાને. કોને કોને ભાવે છે દાલ પાલક એ પણ મને કમેન્ટમાં કહેજો.
છે. એ લોહીના ટકાવારી વધારવા માટે, પણ મારા લોહીના ટકા તો વધારેલા.
<laughs> જેને ઘટે એને ખાવાની છે કા સાહેબ?
હમ હમ તો
એવું નથી, તમારે જરૂર છે અત્યારે લોહીના ટકા વધારવાની.
કાં
તમારે લોહીના ટકા વધારે છે ને તો હું તમારું લોહી પી ને, નહીંતર કેનું પીવા જાય? તમારે જ ઘટશે તો હું કેનું પીવા જાય?
મારે ઘટતું જ નથી.
એટલે વધારો, એટલે વધારા નહીં છે ને બધું હું પી જાય. ક્યાં ધારા?
હમ
હમ ધારા ના ગરમી છે ને આજે પહેરીને બેઠી. આજ તો ટાઈટ ગઈ કા હાવ.
હમ હાલો હાલો જમી લઈએ.
હા બોલો, હું કયો?
હાલો, ટકાવારી મારે વધારવાની છે, તારે નહીં.
બસ.
નહીં,
હા, તમારે વધેલી હશે ને તમારે પીવા તા બે બોટલ ઉછીની લેવા તા સાહેબ. સારું હાલો, હું વાતું કરતી રહી ને તો સાહેબ આગળ જમીન ઊભા થઈ જાય હો.
જમીન ઊભા થઈ જઈશ મારે.
હા, એને જમવા ટાઈમે બોલવું ગમે નહીં એટલે. હાલો મળ્યા.
હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? અહીંયા મારી મમ્મી વાસણ ગોઠવે છે અને હું વિડીયો ઉતારું છું.
હમ આજ ધારાબેનને વિડીયો શૂટ કરવાનું મન થયું એટલે ધારાબેન વિડીયો શૂટ કરે છે અને હું વાસણ ગોઠવું છું. અને આ બાજુ મેં મસ્ત મસાલાવાળી ચા મૂકી છે. તો જો ચા ઉકળે છે તો આવી જાવ બધાય રૂંઢાની ચા પીવા. ને પછી અમારે ધારાબેનને કરવાનું છે લેસન ને મારે કરવાની છે કપડામાં પ્રેસ.
લેસન પ્રેસ.
ઘણા બધા કપડાં ભેગા થઈ ગયા કા? ટાઈમ થયો હજી, કેમ કે પાંચ સવા પાંચનો ટાઈમ થયો હશે.
હા
તો હાલો ચા પાણી પી લઈએ, બે વાસણ છે એ ચડાવી દો અને પછી કપડામાં પ્રેસ કરવા બેસી જાઓ.
મમ્મી, ચાર અને પાંચ,
હા, એ સવા પાંચ જ થાય, ચાર ને પાંચ. તો હાલો મળીએ કા.
સવા પાંચ. હા.
અમારે ધારાબેનને લેસન થઈ ગયું છે ને બેન અહીંયા એના રમકડાથી રમે છે ને મારે આ કપડામાં પ્રેસ થઈ ગઈ છે, તો હવે કબાટમાં સેટ કરીને મૂકી દઈએ. અને વધારે કપડાં નહોતા, થોડાક જ હતા. જો છે ને ક્યાં ધારા, હજી તો બેક રહી ગયા, કેમ કે ટાઈમ થઈ ગયો સાત વાગ્યાનો, દોઢ બે કલાક થઈ એટલા કપડામાં પ્રેસ કરવામાં. તો હાલો હવે કપડાં મૂકી દઉં અને ફટાફટ સંધ્યાના દીવાબત્તી કરું ને પછી મળીએ.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા નવ વાગ્યાનો ને રાતના વ્યાળા પાણી થઈ ગયા છે ને અંજુ બનાવે છે અહીંયા મસ્ત સુગંધી તેલ.
આયુર્વેદિક તેલ, સુગંધી નહીં, આયુર્વેદિક.
હા હમ
વાળમાં ખોડો થતો હોય, વાળ ખરતા હોય, વાળનો ગ્રોથ અટકી ગયો હોય તો એના માટે થઈને જો આ ઘરે ટ્રાય કરું છું પહેલી વાર, કેમ કે ઘણા વિડીયો મેં જોયા છે, હવે કેટલું સક્સેસ જાય ને કેટલું નહીં જોઈએ. અને આ તેલમાં મેં વસ્તુ એડ કરી છે, પહેલાં તો છે નારિયેલનું તેલ, તલનું તેલ, મીઠો લીમડો, કડવો લીમડો, કલોંજી, ડુંગળી, એલોવેરા, જાસૂદના ફૂલ ને આમળા. અને સુગંધ માટે થઈને લીધું છે આ જરણ તેલ, કેમ કે આની સ્મેલ કંઈક અલગ જ આવે. અને હા, ખાસ મેથીનો પાવડર, આખી મેથી નહીં, મેથીનો પાવડર કરીને આમાં એડ કર્યો છે. તો હવે આ બધું છે ને આમાં ચડી જાય ને આનો કલર બદલી જાય ને ત્યાં લગી ઉકાળવાનું છે. એટલે લગભગ અડધી પોણી કલાક થાય કા, એટલે આના જેટલા તત્વો હોય ને બધા આમાં આવી જાય અને તેલ આપણું બનીને તૈયાર થઈ જાય.
હમ
આદિવાસી જે તેલ આપણે લઈએ ને એના કરતાં બેસ્ટ તેલ બનીને તૈયાર થાય. ને મેં પહેલી વાર જ બનાવ્યું છે, હવે ટ્રાય કરીશું, થોડોક ટાઈમ વાપરું, એનું કેવું રિઝલ્ટ આવે ને પછી તમને કહે કે તમારે ઘરે બનાવાય કે ન બનાવાય. એટલે હું પહેલાં અખતરો કરી લઉં, પછી ફરી પાછા આપણે વધારે બનાવીશું. અત્યારે મેં અઢીસો તેલનું બનાવ્યું છે કા, તો જોઈએ કેવું બને ને કેવું નહીં.
હમ
વિડીયો તો બહુ બધા વાયરલ થાય છે, તો આ તેલ બનાવવું છે તો તમારે બધાને શું કહેવાનું છે એ કહેજો. અને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક સરસ મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. અને સવારે જે મેં વાત કરી હતી કે અમારો જે કોમેડીવાળો, હસી મજાકવાળો વિડીયો જો તમને ગમતો હોય તો એ પણ મને કમેન્ટમાં કહેજો. ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ, જય શ્રી રામ.